સાવલીમાં વકીલ મંડળની ચૂંટણી યોજાઈ. સાવલી કોર્ટમાં વ્યવસાય કરતા વકીલ મંડળની વર્ષ 2025 માટે ચૂંટણી યોજાઈ, જેમાં મુખ્ય પદે કિરણકુમાર વાઘેલા, ઉપપ્રમુખ પદે શરદકુમાર પરમાર, મંત્રી સહિત અને અન્ય સમિતિઓના પદાધિકારી વિજેતા થયા. તો કોર્ટ પરિસર બહાર ફટાકડા ફોડી જશ્ન મનાવવામાં આવ્યો. તો સાવલીના હાલોલ રોડ પર સ્થિત કોર્ટમાં વ્યવસાય કરતા વકીલના વકીલ મંડળની ચૂંટણી માટે ઉમેદવારોમાં ઘણા દિવસથી જોરો શોરોથી ચૂંટણી માહોલ જામ્યો હતો. કાલે રસાકસી ભરી ચૂંટણી કે જે ચૂંટણી અધિકારી નટવરભાઈ સોલંકીની અધ્યક્ષતામાં મતદાન અને મતગણતરી યોજાઈ, જેમાં પ્રમુખ પદે વકીલ કિરણકુમાર ખુમાનસિંહ, ઉપપ્રમુખ પદે શરદકુમાર પરમાર, મંત્રી પદે ચાર ઉમેદવારની યોજાયેલ ચૂંટણીમાં બે ઉમેદવાર નીરજકુમાર પટેલ અને નિઝામ હુસૈન શેખ ચૂંટાઈ આવ્યા હતા. ખજાનચીના ઉમેદવાર પરમાર પરવેજ આફરીન વિજેતા જાહેર કરાયા હતા, જ્યારે અન્ય સમિતિઓમાં લાઇબ્રેરી સેક્રેટરી પદ માટે ગઢવી મુકેશભાઈ અને કારોબારી મહિલા અનામતમાં પરમાર આકૃતિબેન અને નિકિતાબેન પટેલને બિનહરીફ વિજેતા જાહેર કરી અને કારોબારી સભ્યોમાં રાઠોડ જયદીપસિંહ, રાવલ જયંતિભાઈ, ફિરોઝ ખાન પઠાણ, રાવલ સોહિલ અને વણકર પ્રકાશભાઈ સહિત વિજેતા જાહેર કરાતા જશ્નનો માહોલ જામ્યો હતો. કોર્ટ સંકુલ બહાર ફટાકડા ફોડ્યા હતા અને ચૂંટણી અધિકારી co members Bar Councillor of Gujarat વકીલ સનાતભાઈ પરમાર, વરિષ્ઠ વકીલ રમેશ પટેલ, જયમીન શેઠ સહિત સાથી વકીલોએ વકીલ એકતા જિંદાબાદના સૂત્રોચ્ચાર સાથે વિજેતાઓને ફુલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા.
સાવલી બાર એસોસિએશનની 2025ની ચૂંટણીમાં, 24-25ની ચૂંટણીમાં સાવલી વકીલ મંડળના જે મારા સિનિયર તથા જુનિયર વકીલ મિત્રોએ જે લોકશાહીના પર્વમાં અને જે જંગી બહુમતીથી મને વિજય બનાવ્યો છે, તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. લોકશાહીના આ પર્વમાં ખૂબ જ જંગી બહુમતીથી મને જીતાડ્યો છે અને જે સેવા કરવાનો મોકો આપ્યો છે, તેમાં હું ખૂબ જ નિષ્ઠાપૂર્વક કામ કરીશ અને વકીલોના તમામ પ્રશ્નોનો હું સારી રીતે વાચા આપીશ. અને સાવલી બારના જે અમારી બોડીમાં જે ચૂંટાયા છે, ઉપપ્રમુખ તરીકે શરદ પરમાર તથા સેક્રેટરી તરીકે નીરજભાઈ તથા નિઝામભાઈ ચૂંટાયા છે તથા મેનેજિંગ કમિટીમાં સોહેલ રાહુલ તથા અન્ય બીજા તમામ જે ચૂંટાયા છે, ફિરોજભાઈ પઠાણ તથા ટ્રેઝરર તરીકે પરવેઝ આફરીન, આ તમામને હું અને બીજા જે એલઆરની અંદર નિકિતાબેન તથા આકૃતિબેન, આ તમામ જે ચૂંટાયા છે તેમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને ખાસ કરીને જે શાંતિપૂર્વક જે ચૂંટણી એકદમ નિષ્ઠાપૂર્વક અને પારદર્શિતા રીતે ચૂંટણી અધિકારીઓ એ ચૂંટણી કરાવી છે તેમને પણ હું શુભેચ્છા પાઠવું છું અને ખૂબ ખૂબ આભાર. ફરીથી એક વખત સાવલી બાર એસોસિએશનના મારા તમામ સિનિયર તથા જુનિયર વકીલ મિત્રોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. વકીલ એકતા.